Diwali, Chhath પૂજાની સાથોસાથ બિહાર વિધાનસભાની ચૂંટણીના કારણે ઉત્તર ભારત તરફ જનારા યાત્રિકોનો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ધસારો. આવતીકાલે એટલે કે રવિવારે વધારે ભીડ રહેવાની સંભાવના છે, જેને લઈ રેલવે વિભાગ હાઈ એલર્ટ પર છે. ટ્રેન હાઉસફુલ હોવાને કારણે અમુક યાત્રિકોને જગ્યા ન મળતા હતાશા અને નિરાશા જોવા મળી. છેલ્લા 12થી 14 કલાકથી કેટલાક મુસાફરો તો સ્ટેશન પર ઉત્તર ભારત જવા માટેની ટ્રેનોની રાહ જોઈને ઊભા છે, પરંતુ એક બાદ એક ટ્રેનની રાહ જોઈ રહેલા યાત્રીઓમાંથી અનેકને ફૂલ ટ્રેનના કારણે પાછળ ધકેલાઈ જવું પડે છે. રેલવે સ્ટેશનની બહાર ઉભેલા યાત્રીઓમાં હતાશાનો માહોલ જોવા મળ્યો. Diwali, છઠ પૂજાની સાથોસાથ બિહાર વિધાનસભાની ચૂંટણીના કારણે ઉત્તર ભારત તરફ જનારા યાત્રિકોનો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ધસારો. આવતીકાલે એટલે કે રવિવારે વધારે ભીડ રહેવાની સંભાવના છે, જેને લઈ રેલવે વિભાગ હાઈ એલર્ટ પર છે. ટ્રેન હાઉસફુલ હોવાને કારણે અમુક યાત્રિકોને જગ્યા ન મળતા હતાશા અને નિરાશા જોવા મળી. છેલ્લા 12થી 14 કલાકથી કેટલાક મુસાફરો તો સ્ટેશન પર ઉત્તર ભારત જવા માટેની ટ્રેનોની રાહ જોઈને ઊભા છે.